નમસ્કાર મિત્રો, ધોરણ 12 વિષય સંસ્કૃતમાં ન્યાય પરિચય જોઈએ તો આપણે આગલા વિડીયોમાં જોઈ ગયા કે તેમને ન્યાય પરિચય આપણે પહેલો અને બીજો અગ્નિશિખા ન્યાય અને અવ્યપાર વ્યાપાર ન્યાય આપણે જોઈ ગયા. ત્યાર પછી આપણે ત્રીજો ન્યાય આપણે જોઈએ, ઇક્ષુર રસ ન્યાય. ઇક્ષુરસ ન્યાય તો ઇક્ષુરસ એટલે કે શેરડીનો રસ, ઇક્ષુ એટલે કે શેરડી અને રસ, શેરડી અને તેમાંથી મળતા રસને ધ્યાનમાં રાખીને આ ન્યાયની કલ્પના કરવામાં આવી છે. શેરડીના સાંડાની અંદર કુદરતી સ્વાભાવિક રીતે જ મધુરસ ભરી આપેલો છે કે શેરડીના સાંડાની અંદર કુદરતી રીતે અહીં સ્વાભાવિક રીતે એના સરસ એવો મીઠો રસ ભરી આપેલો છે, મધુર રસ ભરી આપેલો છે. પણ શેરડીના પ્રત્યેક સાંડાને આ રીતે કુદરત તરફથી એક સુંદર ભેટ મળે છે કે શેરડીનો સાંડો હંમેશા કુદરતી રીતે એમાં સુંદર ભેટ મળે છે કે દરેક સાંડાની અંદર મધુર રસ મળેલો છે. પરંતુ જો આ ભેટ મધુરસનો જો લાભ લેવો હોય તો પ્રથમ તો એને બહાર કાઢવો પડે. તો આ શેરડીનો જો મધુર રસ લેવું હોય તો તેને પ્રથમ તો એને શું કરવું પડે કે બહાર કાઢવો પડે. આ માટે શેરડીના સાંડાને કોલ્હુમાં પીલવો પડે છે. કે શું કે આ રસ જો મધુરસ લેવું હોય તો પહેલાં તો એને શેરડીના સાંડાને કોલ્હુમાં, એટલે જે રસ કાઢવા માટેનું જે સાધન હોય કોલ્હું, તેને તેમાં પીલવું પડે છે. અને જો કોઈ વ્યક્તિ શેરડીના સાંડા તરફની વધારે પડતી લાગણીને કારણે કે વધારે પડતા પોતાના ઉદાર ભાવને કારણે શેરડીના સાંડાને કોલ્હુમાં પીલે જ નહીં તો શેરડીનો સાંડો એમને એમ પડી રહીને છેવટે સુકાઈ જાય. શું કહે છે કે કોઈક વ્યક્તિ પોતાના ઉદારતા ભાવના કારણે શેરડીના સાંડાને કોલ્હુમાં પીલે નહીં, લાગણીના કારણે કે તેના ઉદારતાના ભાવના કારણે તે શેરડીના સાંડાને કોલ્હુમાં પીલે નહીં અને તો શેરડીનો સાંડો એમને એમ પડી રહીને છેવટે તે સુકાઈ જાય. જો તે શેરડીના સાંડો એમને એમ પડી રહે અને એને પીલે નહીં તો એનો રસ મધુર રસ મળે નહીં અને એ સુકાઈ જાય છે. આ સ્થિતિમાં શેરડીના સાંડામાં મધુરસની અસ્તિત્વ હોવા છતાં તે બહાર આવી શકતો નથી. તેમ છતાં શેરડીના સાંડાની અંદર મધુર રસ હોવા છતાં, તેનું અસ્તિત્વ હોવા છતાં તે સ્કૂલમાં પીલાય નહીં, તે માટે તે મધુરસ મળે નહીં. તે માટે તેનું અસ્તિત્વ હોવા છતાં, મધુરસનું અસ્તિત્વ હોવા છતાં તે બહાર આવી શકતો નથી. પરિણામે તેનો લાભ પણ લઈ શકતો નથી. છેવટે તેનો મધુરસનો લાભ પણ લઈ શકતો નથી. કુદરતી આપેલા મધુરસનો કોઈ મતલબ જ રહેતો નથી. જો એને શેરડીના સાંડાને પીલવામાં આવે અને પીલે તો જ એને મધુરસ કે રસ પીવા મળે, અને જો એને પીલે નહીં તો એને રસ એ મધુર શેરડીના સાંડામાં રહેલો જે મધુર રસનું જે છે, કુદરતી આપેલી છે ભેટ, તે રસનો કોઈ મતલબ રહેતો નથી. આ ઉપરથી આ ન્યાય માણસને ઉપદેશ આપે છે કે માણસની અંદર કુદરતે ગમે તેટલી શક્તિઓ ભરી હોય, પણ તેને બહાર કાઢવાનો કોઈ ઉપક્રમ કરવામાં ન આવે તો તેનો કોઈ મતલબ રહેતો નથી. અહીં શું કહે છે કે આ ઇક્ષુ રસ ન્યાય ઉપરથી આપણે માણસને જે અહીંયા ઉપદેશ આપવામાં આવે છે કે માણસની અંદર કુદરતે ગમે તેટલી શક્તિ આપવામાં આવે, પણ જો તેને એ માણસ જો એ શક્તિને જો બહાર ન કાઢે તો તેને કોઈ ઉપક્રમ મળતો નથી, એને કોઈ કામ મળતું નથી કે એને કોઈ એનો ફાયદો થતો નથી. જો એ શક્તિને બહાર કાઢે તો તેનું સફળ થાય છે. તેમ અને તો ન કાઢે, એની જે કુદરતી રીતે જે શક્તિ આપેલી છે તે બહાર ન કાઢે તો તેનો કોઈ મતલબ રહેતો નથી. એમ પ્રત્યેક વિદ્યાર્થીની અંદર પણ કુદરતે કોઈને કોઈ શક્તિ ભરેલી જ હોય છે. એમ પ્રત્યેક વિદ્યાર્થી, દરેક વિદ્યાર્થીની અંદર કુદરતે કોઈને કોઈ શક્તિ ભરેલી જ છે. એને બહાર કાઢવાનો ઉપક્રમ કરવો જરૂર છે. એને વિદ્યાર્થીઓની અંદર કોઈને કોઈ શક્તિઓ ભળી છે. કોઈક વિદ્યાર્થીઓની અંદર કોકને અભ્યાસ કરવામાં, વાંચનમાં ખૂબ હોશિયાર હોય છે અને કોઈક એવા ચિત્રની અંદર કે કોઈક રમતની અંદર કે કોઈક તેના સંગીતની અંદર તેઓ શક્તિઓ અલગ અલગ એમની આપેલી હોય છે કે એમાં તેઓ હોશિયાર હોય છે. પણ તેઓ જે તો કોઈક એ ઈચ્છાઓ જો તેઓ બહાર કાઢે નહીં અને કહે નહીં, ત્યારે તેનો કોઈ મતલબ હોતો નથી. આ માટે પહેલાં શેરડીના સાંડાની જેમ કોલ્હામાં પીલવો પડે છે, એને પહેલાં તૈયાર કરવું પડે છે. તેમ જે રીતે વિદ્યાર્થી પણ તેની યોગ્યતાને અનુરૂપ પરિશ્રમ રૂપે કોલ્હામાં પીલવો જ જોઈએ. તે જો એને જો સફળતા લેવું હોય તો એને એ કાર્ય માટે એને પરિશ્રમ કરવું પડે છે. તો કોઈ વિદ્યાર્થીઓનો પરીક્ષાની અંદર જો પાસ થવું હોય તો પહેલાં તો એને અભ્યાસ કરવો પડે છે. અભ્યાસ કરતાં એને પહેલાં વાંચન લખવાનું શીખવું પડે છે, ત્યારે તેઓ પરીક્ષાની અંદર તેઓ લખી શકે છે અને પાસ થાય છે. તેમ જો તેમ કરવામાં ન આવે તો વિદ્યાર્થીમાં કુદરતી જે મૂકેલી શક્તિ છેવટે સુકાઈ જાય છે. જે સમય પ્રમાણે જો વિદ્યાર્થીને જો સારું જ્ઞાન ન મળવામાં આવે ત્યારે તેની જે શક્તિ છે, જે જ્ઞાન પ્રાપ્ત કરવાની જે શક્તિ છે તે સુકાઈ જાય છે કે એટલે ભૂલી જવાય છે કે વિદ્યાર્થીઓને કુદરતી જે મૂકેલી શક્તિ છેવટે સુકાઈ જાય અને તેનો કોઈ લાભ માનવ સમાજને કે તેના પોતાને પણ મળી શકતો નથી, કે યોગ્ય સમયે તેને યોગ્ય રીતે અભ્યાસ કરવો જોઈએ અને જો એને જો ન લેવામાં આવે તો એ કોઈનો મતલબ હોતો નથી અને સમાજ કે પોતાને માટે પણ એ મળી શકતો નથી. તેમ આ કોલ્હુ ઇક્ષુર ન્યાય ઉપરથી આપણને સમજાવવામાં આવે છે. એના પછીનો ચોથો ન્યાય આપણે જોઈએ, ઉપસર્ગ ન્યાય. ઉપસર્ગ સંસ્કૃત વ્યાકરણ શાસ્ત્રમાં વપરાતી એક સંજ્ઞા છે. પ્ર, પરા જેવા શબ્દો જ્યારે કોઈ ભૂ જેવા ક્રિયાવાચક શબ્દ ધાતુની સાથે જોડાય છે ત્યારે તેમની ઉપસર્ગ સંજ્ઞા થાય છે. સંસ્કૃત ભાષાનો અભ્યાસુ જાણે છે કે ઉપસર્ગ સાથે જોડાઈને ધાતુનો અર્થ બદલાય છે. આ ઉપરથી આ ન્યાયની પરિકલ્પના કરવામાં આવી છે. જેમ દરેક ધાતુનો પોતાનો અર્થ છે, છતાં તે ઉપસર્ગ સાથે જોડાઈને જુદા જુદા અર્થવાળો બની જાય છે, તેમ દરેક માણસનો પણ કોઈને કોઈ અર્થ કે પ્રયોજન કે ઉપયોગ હોય જ છે. પરંતુ આવા માણસને જ્યારે કોઈ ઉપસર્ગરૂપી વ્યક્તિ વિશેષની સાથે જોડાવાનું થાય છે ત્યારે તેનો મૂળ અર્થ બદલાઈ જતો હોય છે અને નવો જ અર્થ અસ્તિત્વમાં આવી જતો હોય છે. જેમ કે એક મજૂર કરતો પરિવાર કે શ્રમજીવી પરિવારમાં જે જન્મેલા બાળકનો અર્થ અહીં હેતુ, બાળકનો અર્થ કે પ્રયોજન એ આખો દિવસ રમત, આખો દિવસ રમવાના કે આમ તેમ ફરવામાં હોય છે, રખડવામાં હોય છે. પરંતુ જ્યારે આવા બાળકને શાળામાં પ્રવેશ મળે છે અને તે દ્વારા તે શિક્ષક સાથે જોડાય છે ત્યારે તેના જીવનનો અર્થ કે હેતુ બદલાય છે. અહીં આ બાળકરૂપી ધાતુ શિક્ષકરૂપી ઉપસર્ગ સાથે જોડાઈને રમવા કે રખડવાને બદલે અભ્યાસ કરવાનો અર્થ ધરાવતો બની જાય છે. આમ પ્રસ્તુત ન્યાય બોધ આપે છે કે વ્યક્તિમાં કોઈ વિશેષતા કે ગુણ આંતરિક રીતે રહેલો તો હોય જ છે, પરંતુ જ્યારે તે કોઈ વિશિષ્ટ વાતાવરણ કે વ્યક્તિ વિશેષ સાથે જોડાઈ જાય છે ત્યારે તેના હેતુમાં પરિવર્તન આવે છે. આ પ્રમાણે દર્દી જો ડૉક્ટર સાથે અને પ્રજા શાસક સાથે, ગ્રાહક વેપારી સાથે જોડાઈને પોતપોતાના પ્રયોજનને પરિવર્તિત કરી શકે તેમ છે. અહીં કહે છે કે એક મજૂર પરિવાર, જે પરિવાર પોતામાં જે આખો દિવસ રખડતો રહે છે અને આમ તેમ ફરતો રહે છે. પરંતુ જે એ બાળક જ્યારે શિક્ષક પાસે જાય છે કે શાળામાં જાય છે અને શાળામાં પ્રવેશ મેળવ્યો છે, ત્યારે એ શિક્ષક સાથે તે જોડાઈ જાય છે અને તેનું પ્રયોજન અને તેનો ઉપયોગ કંઈક અલગ જોવા મળે છે. તેમ અહીંયા ડૉક્ટર રોગી માણસને વૈદ્ય સાથે કે દર્દીને ડૉક્ટર સાથેનો ડૉક્ટરને દર્દીને ડૉક્ટર સાથેનો અર્થ જોવા મળે છે, તેમ પ્રજાને રાજા સાથેનો ઉપયોગ જોવા મળે છે. તેમ અહીંયા ગ્રાહક વેપારી સાથે જો પોતાનો સ્વભાવ જે છે તે તેના જેવો પરિવર્તન કરી શકે તેમ છે. આમ અહીં ઉપસ્વર્ગ ન્યાય ઉપરથી આપણને એ ધ્યાનમાં રાખવું છે કે જેની સાથે આપણે રહીએ છીએ તેની સાથેનો આપણો વ્યવહાર થોડો થોડો અંતરે જોવા મળે છે કે આપણે જો સારા માણસ જોડે કે કોઈક વેપારી જોડે કે કોઈક કોઈક પછી જે વસ્તુ કે જે આપણે જે જગ્યા પર રહીએ છીએ તે તેનું વાતાવરણ અને તેના વાતાવરણના પ્રમાણે તેનો સ્વભાવ આપણે એના પ્રમાણેનો થઈ શકીએ છીએ. આ પરથી આ ન્યાય સમજાવવામાં આવ્યો છે. તો અહીંયા આપણે બે ન્યાય જોયા કે ઇક્ષુર રસ ન્યાય અને ઉપસ્વર્ગ ન્યાય. પછી આના પછીના જે પાંચમો ન્યાય છે ઉષાવૃષ્ટિ ન્યાય, તે આપણે આગલા વિડીયોમાં જોઈશું. તો અહીં સુધી રાખીએ. અસ્તુ.